સામાન્ય માણસનું મહાન બનવું એ તો સામાન્ય છે, પણ મહાન બન્યા પછી સામાન્ય બની રહેવું એ ખરેખર અઘરું છે. વાવીને ભૂલી જવાથી તો છોડ પણ સુકાઈ જાય છે સાહેબ. સંબંધો સાચવવા હોય તો એકબીજાને યાદ કરવું પણ જરૂરી છે. માટીની ભીનાશ જેમ વૃક્ષને પકડી રાખે છે, તેમ શબ્દોની મીઠાશ મનુષ્યના સંબંધોને સાચવી રાખે છે. વાત કરવાથી જો વાત બની જતી હોય તો વાત કરી લેવી જોઈએ. ચૂપ રહેવાથી સંબંધો બગડી જતા હોય છે. ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો, કેમ કે જિંદગી જીવવાની છે, જીતવાની નથી. ઈચ્છાઓને શાંત કરવાથી નહીં, પણ તેને મર્યાદિત કરવાથી જ શાંતિ મળશે. જે સંબંધોમાં ઝેર ઓગળી ગયું હોય એ સંબંધોમાં અમૃત ભળે તો પણ મધુર બની શકતા નથી. ખુશ રહેતા શીખો સાહેબ, કારણ કે સુખનો અભાવ દુનિયામાં નથી, આપણી નજરમાં છે. કોઈ પણ વ્યક્તિ કાયમ એક જેવી નથી રહેતી. સમય, સંજોગો અને લોકો તેને બદલવા માટે મજબૂર કરે છે. મોટા બન્યા પછી હાસ્યમાં થોડો ફરક આવ્યો છે. પહેલા આવતું હતું, હવે લાવવું પડે છે.